ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
સંત માથીના શુભ સંદેશમાંથી પાઠ, 16મો અધ્યાય, કલમ 13થી 19. તારું નામ પિતર છે, હું તને ઈશ્વરના રાજ્યની ચાવીઓ સોંપીશ. કેસરિયા ફિલિપના પ્રદેશમાં પહોંચ્યા પછી ઈસુએ પોતાના શિષ્યોને પૂછ્યું, માનવ પુત્ર કોણ છે? એ વિશે લોકો શું કહે છે? તેમણે જવાબ આપ્યો, કેટલાક કહે છે કે સ્નાન સંસ્કાર યોહાન, કેટલાક કહે છે કે એલિયા, તો વળી બીજા કહે છે ઈર્મિયા અથવા બીજા કોઈ પૈગંબર. ત્યારે ઈસુએ પૂછ્યું, પણ તમે શું કહો છો? હું કોણ છું? સિમોન પિતરે જવાબ આપ્યો, આપ તો ખ્રિસ્ત છો, ચેતન સ્વરૂપ ઈશ્વરના પુત્ર. એટલે ઈસુએ કહ્યું, યોના પુત્ર સિમોન, તું બળભાગી છે, કારણ કોઈ માણસે નહીં, પણ મારા પરમપિતાએ તને આ સત્ય જણાવ્યું છે. અને હવે હું પણ તને કહું છું કે તારું નામ પિતર એટલે ખડક છે, અને એ ખડક ઉપર હું મારા ધર્માસનની ઇમારત ચણનાર છું, અને એની આગળ મૃત્યુનું પણ કંઈ ચાલશે નહીં. હું તને ઈશ્વરના રાજ્યની ચાવીઓ સોંપીશ, અને તું જેની જેની પૃથ્વી ઉપર બંદી કરીશ તેની ઈશ્વર તરફથી પણ બંદી કરવામાં આવશે, અને તું જેની જેની પૃથ્વી ઉપર છૂટ આપીશ તેની ઈશ્વર તરફથી પણ છૂટ આપવામાં આવશે. આ પ્રભુની વાણી છે. આજે માતા ધર્મસભા સંત પિતરનું ધર્માસનનો પર્વ ઉજવી રહ્યા છે, ત્યારે ચોક્કસપણે આશ્ચર્ય થશે કે ગાલિલનો માછીમાર પિતર રોમનો પોપ કેવી રીતે બની શકે? અને બીજું, જ્યારે પિતરને પોપ તરીકે જોશો ત્યારે તેના ઇનકારની ઘટના યાદ કરાવવા લલચાઈ જશો. જ્યાં સુધી અયોગ્યતાની વાત છે, કોઈ પણ માનવી યોગ્ય નથી. ઈશ્વર જ આપણને યોગ્ય બનાવે છે. પિતરે પોતાના ભૂલનો પશ્ચાતાપ કર્યો. પશ્ચાતાપ કરવાથી માનવીની પાપોની માફી જ નથી મળતી, પરંતુ માનવી તેમજ પ્રભુ ઈસુના સંબંધને એક નવી તક મળે છે, જેથી માનવી તે સંબંધને સુધારી શકે અને પ્રભુમાં પોતાનું જીવન ગાળી શકે.
ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.